ધમકી આપવામાં આવી છે. મહત્વના સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણ કલેક્ટરના મેલ આઈડી પર ધમકીભર્યો મેલ આવ્યો છે. કલેક્ટર કચેરીમાં 3 વાગ્યે બોમ્બ બ્લાસ્ટ થવાની ધમકી અપાઈ છે. તમામ કર્મચારીઓને કચેરીની બહાર મોકલવામાં આવ્યા છે. પાટણ કલેક્ટર કચેરીની તમામ ગતિવિધિ સ્થગિત કરવામાં આવી છે. પાટણ જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે. તો બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડે તપાસ હાથ ધરી છે. પાટણ કલેક્ટર કચેરીની તમામ ગતિવિધિ હાલ સ્થગિત કરવામાં આવી છે. તમામ કર્મચારીઓને બહાર મોકલવામાં આવ્યા છે. તો પાટણ કલેક્ટર કચેરીમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી મળી છે. પાટણ કલેક્ટરના મેલ આઈડી પર ધમકીભર્યો મેલ આવ્યો છે. કલેક્ટર કચેરીમાં 3 વાગ્યે બોમ્બ બ્લાસ્ટ થવાની ધમકી અપાઈ છે.
એક ઈમેલ આવ્યું હતું કલેક્ટરના આઈડી ઉપર કે આ એક bomb threat જેવું એમાં રાખ્યું છે. આજે 3 વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેનવાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે બોમ્બ ડિટેક્શન સ્ક્વોડથી આપણા ક્લિયર કરવા માગું છું. આ બેસિક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. બસ એક લગભગ આપણા કચેરીમાં 200થી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે.
પાટણ કલેક્ટર કચેરીના ઈમેલ આઈડી ઉપર કલેક્ટર કચેરીની અંદર બોમ્બ મૂક્યો હોવાની અને બપોરના 3 વાગ્યા સુધીની જે પ્રમાણે ધમકી આપવામાં આવી છે તેને લઈને પાટણ જિલ્લા કલેક્ટર કચેરીનો સંપૂર્ણ જે સ્ટાફ છે તે બહાર કાઢી દેવામાં આવે છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે Zee 24 કલાકની ટીમ પહોંચી છે અહીંયા પાટણ કલેક્ટર કચેરી ખાતે. અહીંયા પાટણ એસપી, કલેક્ટર સહિતના સત્તાધીશો દ્વારા તમામે તમામ કલેક્ટર કચેરીના તમામે તમામ કર્મચારીઓને બહાર કાઢી દેવામાં આવે છે અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અહીંયા બોલી દેવામાં આવ્યું છે. હવે જે રીતે કહી શકાય કે બોમ્બ ડિસ્પોઝેબલ જે ટીમ છે તેઓ દ્વારા અહીંયા પાટણ કલેક્ટર કચેરીની અંદર સઘન તપાસ હાથ ધરવામાં આવે છે. કેમેરામેનને બીજા પણ અહીંયા કહીશ કે દ્રશ્ય બતાવે કે એક તરફ પાટણ કલેક્ટર તેમજ એસપી અહીંયા પાટણ કલેક્ટર કચેરી ખાતે અહીંયા ધસી આવે છે અને સંપૂર્ણ પાટણ એલસીબી, એસઓજી સહિતની ટીમ પણ અહીંયા પહોંચી ગઈ છે અને સઘન રીતે જે પાટણ જે કલેક્ટર કચેરી સંપૂર્ણ રીતે કોર્ડન કરી દેવામાં આવી છે અને અહીંયા પોલીસ અને તેમજ જે બોમ્બ ડિસ્પોઝલ ટીમ દ્વારા અહીંયા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રેમલ ત્રિવેદી, ઝીમડિયા, પાટણ.
તો પાટણ કલેક્ટર કચેરીમાં બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. પાટણ કલેક્ટરના મેલ આઈડી પર ધમકીભર્યો મેલ આવ્યો છે. કલેક્ટર કચેરીમાં 3 વાગ્યે બોમ્બ બ્લાસ્ટ થવાની ધમકી આપી છે. તમામ કામગીરી સ્થગિત કરવામાં આવી છે. તમામ કર્મચારીઓને કચેરીની બહાર મોકલી દેવામાં આવ્યા છે. તો પાટણ કલેક્ટર કચેરીની ગતિવિધિ સ્થગિત કરાઈ છે.
તો વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રેમલ જોડાઈ ચુક્યા છે. પ્રેમલ, શું માહિતી? જે રીતે બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે કચેરીમાં, કામગીરી સ્થગિત કરવામાં આવી છે, શું માહોલ છે અત્યારે ત્યાં?
ચોક્કસ, જે પ્રકારે પાટણ કલેક્ટરના ઈમેલ આઈડી ઉપર જે એક ધમકી ભર્યો એક મેલ આવવા પામ્યો છે, જેમાં પાટણ કલેક્ટરની કચેરીની અંદર જ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવાનો ઈમેલ આવવા પામ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે પાટણ કલેક્ટર તેમજ વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે 200 જેટલા કર્મચારીઓને તાત્કાલિક ધોરણે બહાર નીકાળી દેવામાં આવ્યા છે અને આ બાબતની જાણ પાટણ એસપીને કરવામાં આવી હતી. ત્યારે પાટણ એસપી સહિત એસઓજી તેમજ એલસીબીની ટીમ તાત્કાલિક ધોરણે પાટણ કલેક્ટર કચેરી ખાતે દોડી આવી છે અને અંદર પણ હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ બોમ્બ ડિસ્પોઝલ ટીમ દ્વારા પણ હાલ તપાસ હાથ ધરવામાં આવે છે. ડોગ સ્ક્વોડ સહિતનો જે સ્ટાફ છે તે પણ કલેક્ટર કચેરીની અંદર પહોંચી ગયો છે અને તપાસ ઝીણવટપૂર્વક કરવામાં આવી રહી છે. ત્યારે 3 વાગ્યા સુધીમાં જે બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકી આપી તેને લઈને તંત્ર હાલ તો સતર્ક બની જવા પામ્યું છે અને ચારે તરફ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
જી પ્રેમલ, આજે મેલ આવ્યો છે તેને લઈને કોઈ માહિતી બહાર આવી છે કે કેમ, તેને લઈ અને અપડેટ મેળવતા રહીશું. તો હાલ આપ જોડાયા તે બદલ આભાર.